સતત વધતી ગરમીને કારણે શહેરમાં ચામડીના દર્દીઓમાં અચાનક વધારો. શરીર પર ખંજવાળ, ચામડી લાલા થઈ જવી અને ફોડલી થવાના કેસો વધ્યા. ઉનાળાના ધમધોકતા તાપથી સુરતીઓ ભારે ત્રસ્ત છે. અસહ્ય ગરમી અને બફારાથી લોકોમાં મોટા પાયે ચામડીની સમસ્યા જોવા મળી હતી. શહેરની સિવિલ હોસ્પિટલના ચામડી વિભાગ સહિત દવાખાનાઓમાં આ સમસ્યાઓથી પીડાતા દર્દીઓનો સખત ઘસારો પણ જોવા મળી રહ્યો છે. નવી સિવિલ હોસ્પિટલની જ વાત કરીએ તો અહીંના ચામડી રોગ વિભાગમાં હાલમાં ફંગલ ઇન્ફેક્શનના દરરોજ આશરે 500 જેટલા દર્દી સારવાર માટે આવી રહ્યા છે. દર્દીઓને કેટલાક દિવસોથી અતિશય ગરમીના કારણે શરીર પર ખંજવાળ, ચામડી પર લાલ ચકામા અને થઈ જવા અને ગળા, હાથ સહિતના સાંધાઓમાં નાની ફોડલી થવાની સમસ્યા સામે આવી હતી. માર્ચ મહિનાની શરૂઆત સાથે જ ગરમી ઉત્તરોત્તર વધવા લાગતા આ પ્રકારની ફરિયાદો પણ વધવા લાગી હતી. સુરતમાં દરિયાઈ ભેજાને લીધે શરીર ડર્મેટોફાઇટ્સ અને યીસ્ટ જેવી ફૂગ મૃત કેરાટીનમાં વધતા લાગતા ત્વચામાં ફંગલ ઇન્ફેક્શન થાય છે. તબીબે જણાવ્યું હતું કે ઉનાળાની ઋતુ દરમિયાન વાયરસ, બેક્ટેરિયા સહિતના કારણે ચેપ થાય છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
જી સર.
નમસ્કાર, મારું નામ doctor Ganesh Govekar, medical superintendent, civil hospital, Surat. હાલ અમારે ત્યાં જે સ્કિનની ઓપીડી છે, ગરમીના લીધે વધી ગઈ છે. નોર્મલી જે ઓપીડી 400થી 450 હોય છે, તે હાલ 500થી 550 સુધી વધી ગઈ છે. આ ઓપીડીમાં મેઇનલી જે કેસીસ વધ્યા છે, આ ફંગલ ઇન્ફેક્શનના વધ્યા છે અને ફોટો સેન્સિટિવિટીના વધ્યા છે. નોર્મલી જે ફંગલ ઇન્ફેક્શન 50 સુધી હોય છે, જે અત્યારે પરસેવાના લીધે 150 સુધી પહોંચી ગઈ છે અને ફોટો સેન્સિટિવિટી જે નોર્મલી શિયાળામાં 2થી 3 હોય છે, જે અત્યારે 25 સુધી હોય છે.
આ જે ગરમીના કારણે જે આ વધી રહ્યું છે ચામડીના રોગો, એને લઈને લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ?
આ ગરમીના લીધે મેઇન વસ્તુ એ ધ્યાન રાખવાનું છે કે પતલા કપડાં પહેરવાના છે અને જો પરસેવો એટલે વારંવાર કપડાં બદલી કાઢીએ, જેના લીધે આ ઇન્ફેક્શન ઓછું થઈ શકે છે. વધારેમાં વધારે બહાર નીકળવાનું, ગરમીમાં નીકળવાનું અવોઇડ કરે, જેથી બપોરે 11થી 4 વાગ્યા સુધી, જ્યાં સુધી જરૂરી ના ત્યાં સુધી ગરમીમાં ના નીકળે.